આમોદ શહેરના તમામ વિસ્તારના તાજિયા બપોરના બે વાગ્યા બાદ વરસતા વરસાદ વચ્ચે પોતાના મહોલ્લાથી વાવડી ફળિયા જુમા મસ્જિદ અખાડા ઉપર બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેઇન બજારમાં ચારથી પાંચ જગ્યાએ બેઠક કરી તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવેલ. જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાની માન્યતા અને મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું તેમજ શરબતનું વિતરણ કરે છે. યા હુસેન યા હુસેનના નારા અને હાથમાં તિરંગા સાથે રિફાઈની ઝડપો બતાવી ઢોલક તથા ડીજેના અવાજે હર્ષ ઉલ્લાસથી તાજિયા જુલુસ તિલક મેદાન ખાતે પહોંચ્યું હતું. તિલક મેદાન ખાતે બેઠક કરી હઝરત ઇમામ હુસેનની યાદો તાજી કરી તાજિયા ઉપર પાણી છાંટી ઠંડા કરેલ હતા. જુલુસ દરમિયાન ઠેર ઠેર અલગ અલગ પ્રકારના ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાજિયા જુલુસ દરમિયાન આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ. દસ મુહર્રમ એટલે આશુરાનો દિવસ. અલ્હમ્દુલિલ્લાહ, આખા ગામના દરેક વિસ્તારમાંથી જરી અને તાજિયા નીકળે છે. વાવડી મોહલ્લામાં હુસૈની કમિટી હુસૈની ચોકમાં એકત્રિત થાય છે. ત્યાંથી પછી સવારી નીકળે છે અને તિલક મેદાનમાં આવી અને અમારી યાત્રાનું સંપન્ન થાય છે. અલ્હમ્દુલિલ્લાહ, કોમી એકતાનું પ્રતીક જોવા મળતું હોય છે. અહીંયા દરેક કોમના, દરેક કોમ્યુનિટીના, મઝહબના, દરેક મઝહબના લોકો અહીંયા આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, પોતપોતાની આસ્થાઓને મૌલા હુસૈન અલૈહિસ્સલામની બારગાહમાં રજૂ કરે છે. અલ્હમ્દુલિલ્લાહ, નવાસાઈ રસૂલની શહાદતથી ઇસ્લામ ફરી એક વખત જિંદા થયો છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુકર છે કે અમને આ વખતે પણ એમના જશ્ન મનાવવાની એક તૌફીક અતા કરી. આમીન યા રબ્બલ આલમીન.
અલમાસ બાદશાહ, ટીપીએન ચેનલ, આમોદ.